આપ સર્વેને જય શ્રી Krishna. સૂર્યનારાયણના સૂર્યરથના મંડળનું વર્ણન એ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને સંભળાવે છે. આગળ ભુવન કોશના વર્ણનમાં સૂર્યનારાયણનું રાશિઓમાં ગમન એમની કથા સંભળાવતા સુખદેવજી મહારાજ પંચમ સ્કંદમાં રાજા પરીક્ષિતજીને કહે છે, હે પરીક્ષિત, પૃથ્વીની મર્યાદા જણાવી, હવે હું સ્વર્ગની મર્યાદા જણાવું, જે તમે ધ્યાનપૂર્વક સાંભળો. દ્વિદલ એટલે ચણા, ચોળા, અડદ વગેરે ધાન્યની દાળ કરવામાં આવે તો બે કટકા બરાબર વિભાજિત થાય. એવી જ રીતે ખગોળ અને ભૂગોળ એ બે પ્રમાણમાં બરાબર છે. એ બેની વચ્ચે અંતરિક્ષ છે. અંતરિક્ષ મધ્યે રહેલા પ્રકાશમાન પદાર્થોના પતિ સૂર્ય પોતાના તાપથી ત્રિલોકને તપાવે છે અને પ્રકાશિત કરે છે. સૂર્ય ઉત્તરાયણ, દક્ષિણાયન અને વૈસુવત નામની પોતાની મંદ, છિદ્ર અને સમગતિથી ઊંચે ચડે છે, નીચે ઉતરે છે અને સમાન ભૂમિ પર ચાલવાને કારણે નિયમિત સમયે મકર આદિ ત્રણ રાશિઓમાં આવી દિવસ અને રાત્રિઓને લાંબા, ટૂંકા અને સમાન કરે છે. જ્યારે સૂર્ય મેષ અને તુલા રાશિમાં હોય ત્યારે રાત્રિઓ અને દિવસ સરખા હોય છે. જ્યારે વૃષભ આદિ કન્યા પર્યંત પાંચ રાશિઓમાં રહે ત્યારે દિવસ મોટો થાય છે અને રાત્રિઓ એક મહિનામાં એક એક ઘડી નાની થતી જાય છે. વૃશ્ચિક આદિ મીન પર્યંત પાંચ રાશિઓમાં ફરે ત્યારે દિવસ નાનો અને રાત્રિઓ મોટી થાય છે. વૃષભ રાશિથી દિવસ વધવાનો પ્રારંભ કરે છે, એ દક્ષિણાયન સુધી વધ્યા કરે છે અને વૃશ્ચિક રાશિથી રાત્રિઓ મોટી થવા લાગે છે, એ ઉત્તરાયણ સુધી વધે છે. માનસોત્તર પર્વત અને મેરુ વચ્ચે સૂર્યના ભ્રમણનો રસ્તો 9 કરોડ અને 51 લાખ યોજનનો છે. માનસોત્તર પર્વત ઉપર પૂર્વ દિશામાં ઇન્દ્રની દેવધાની પુરી છે, દક્ષિણમાં યમરાજની સંયમપુરી છે, પશ્ચિમમાં વરુણની નિમ્નલોચની પુરી છે, ઉત્તરમાં સોમની વિભાવરી પુરી છે. એ પુરીઓમાં સમયાનુસાર સૂર્યનો ઉદય, મધ્યાહન અને મધ્યરાત એ ચારે કાળ થાય છે, જે પ્રાણી માત્રની પ્રવૃત્તિના કારણ છે. જે મેરુ પર્વત ઉપર રહે છે તેને તો સદા મધ્યાહન કાળનો સૂર્ય તપા કરે છે. સૂર્ય જો મેરુને ડાબી તરફ રાખીને ભ્રમણ કરે તો પણ પ્રવહ નામના વાયુથી ભ્રમણ કરતા જ્યોતિષ ચક્રની ગતિથી મેરુ પર્વત સૂર્યની દક્ષિણ બાજુ જાય છે. ચક્રની ગતિના વશથી અતિ દૂર ભૂમંડળ સંલગ્નનો ઉદય સૂર્યનો ઉદય આકાશથી ઊંચે લઈ જાય ત્યારે મધ્યાહન ભૂમિ પ્રવેશને દર્શનસ્થ કહે છે. અતિ દૂર જાય તો અર્ધરાત્રિ કહેવાય. જ્યાં ઉદય થાય તેનાથી સમાન રેખામાં અસ્ત થાય અને જ્યાં મધ્યાહન થાય ત્યાંથી સમાન રેખામાં મધ્યરાત્રિ થાય છે. સૂર્ય ઇન્દ્રની પુરીથી ચાલી 15 ઘડીમાં યમપુરી પહોંચે છે.
એટલા વખતમાં તો 2.25 કરોડ 12.5 લાખ 25,000 યોજનનો માર્ગ કાપી ચૂક્યો હોય છે. યમની પુરીથી વરુણની પુરીમાં પહોંચે, વરુણની પુરીથી સોમપુરીમાં અને સોમપુરીથી પાછો ઇન્દ્રપુરીમાં પહોંચે છે. એ જ પ્રમાણે ચંદ્ર આદિ પણ જ્યોતિષ ચક્રમાં નક્ષત્રની સાથે ઉદય થાય છે અને નક્ષત્રની સાથે જ અસ્ત થાય છે. સૂર્યનો રથ ચારે પુરીઓમાં ફરે છે ત્યારે તે કુલ 34,00,800 યોજનનો માર્ગ કાપે છે. સૂર્યના રથનું સંવત્સર રૂપ પૈડું છે, એના 12 માસ રૂપી આરા છે, 6 ઋતુ રૂપ પૈડાના પાટા છે અને શિયાળો, ઉનાળો અને ચોમાસું એ 3 કુંડળીવાળું છે. વિદ્વાનો કહે છે 1.5 કરોડ ને 7.5 લાખ પ્રમાણનો રથનો પહેલો ધુરીનો ઉપલો ભાગ એ મેરુ પર્વતની ઉપર છે, જે ઘાણીની પેઠે માનો 17 પર્વત ઉપર ફર્યા કરે છે. એ ધરીમાં તેના ચોથા ભાગની એટલે કે 39,00,000 અને 38.5 યોજનની બીજી ધરી રહેલી છે, જેના ઉપરનો ભાગ ધ્રુવમાં વાયુપાસથી બંધાયેલો છે. રથમાં બેસવાની જગ્યા એ 36,000 યોજન લાંબી અને તેનાથી ચોથા ભાગની પહોળી છે. સૂર્યના રથની ધોસરી પણ એટલી જ મોટી છે. તેમાં અરુણના જોતરેલા 7 ઘોડા ભગવાન સૂર્યનારાયણને લઈ જાય છે. સૂર્યના સારથી અરુણ સૂર્યના મુખની આગળ બેસે છે, તોય તેમનું મુખ પશ્ચિમ બાજુ રહે છે. અંગૂઠાના ટેરવા જેવડી કાયાવાળા વાલખિલ્ય નામના 60,000 ઋષિ એ સૂર્યના મુખ આગળ સ્તુતિ કરે છે. આ પ્રમાણે બીજા ઋષિઓ, ગંધર્વો, યક્ષો, અપ્સરાઓ અને દેવો એક એક ગણતા 7 અને બબ્બે ગણતા 14 છે. એવો મહિને મહિને ભિન્ન નામવાળા સૂર્યનારાયણના જુદા જુદા કામો કરી સેવા કરે છે અને જુદા જુદા નામ પણ ધરાવે છે. 9.5 કરોડ અને 1 લાખ યોજન પ્રમાણમાં આ ભૂમંડળને ફરવાના રસ્તામાં સૂર્ય એક ક્ષણમાં 2000 યોજન અને 2 ગાવનો માર્ગ કાપે છે. રાજા પરીક્ષિતજીએ પૂછ્યું, હે સુખદેવજી, ધ્રુવ અને મેરુને જમણી તરફ રાખીને ભગવાન સૂર્યનારાયણ ફર્યા કરે છે, એમની રાશિઓના સન્મુખ અને મેરુ તથા ધ્રુવ ડાબી તરફ રહે છે, એ પ્રમાણેની ગતિ આપે કઈ? એમાં કંઈક વિરોધ પ્રતીત થાય છે, એ મારી સમજણમાં આવતું નથી. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, કુંભારના ચાકડા ઉપર ચાલતા કીડી વગેરે પ્રાણી એ ચાકડા ઉપર ચાલતા હોય તોય તેની ગતિ ચાકની ગતિ કરતા જુદી જ છે, કારણ કે ચાકના એક એક ભાગનો ત્યાગ કરી બીજા ભાગોમાં પણ તે પ્રતીત થાય છે. એ રીતે નક્ષત્ર સંબંધી રાશિઓનું કાળચક્ર એ ધ્રુવ અને મેરુને પ્રદક્ષિણા કરીને દોડતું જાય છે. એની સાથે રહેનારા સૂર્ય આદિ ગ્રહ ફેરા કરે તો એ ગ્રહોની ગતિ તો પોતાની જુદી જ હોય છે. કાળચક્રના એક એક ભાગને તેજી અન્ય નક્ષત્રો અને રાશિઓ તે આવે છે. કેતા ધ્રુવ અને મેરુ જમણી કોર રહે, પરંતુ પોતાની ગતિથી તે રાશિઓના સન્મુખ ચાલે છે. તેને મેરુ અને ધ્રુવ ડાબી બાજુ રહે છે. ભગવાન સૂર્યનારાયણ લોકોના કલ્યાણ માટે બાર બાર પ્રકારના વિભાગ કરી વસંત આદિ 6 ઋતુઓમાં પ્રાણીઓના પ્રારબ્ધ અનુસાર ટાઢ, તડકો આદિ ઋતુઓના ધર્મ પ્રગટ કરે છે. વર્ણાશ્રમનું આચરણ કરનારા લોકો એ શ્રદ્ધાપૂર્વક સૂર્યનું પૂજન કરે છે અને તેઓનું વિનાશ્રમે કલ્યાણ થાય છે. સૂર્ય વયના અવયવરૂપી 12 મહિનાઓને ભોગવે છે. બે પક્ષનો જે મહિનો ગણવામાં આવે તે ચંદ્રમાના હિસાબથી ગણાય છે. સૂર્ય 2.25 નક્ષત્રોનો ભોગ કરે તો એક મહિનો થયો કહેવાય. એક મહિનાનો પિતરોનો દિવસ અને રાત્રિ થાય. સૂર્ય જેટલા કાળમાં રાશિઓ ભોગવી લે એ કાળ ઋતુ નામે પ્રસિદ્ધ થાય. સૂર્ય જેટલા સમયમાં આકાશના અર્ધ ભાગમાં ફરે એ અયન કહેવાય. સ્વર્ગ અને પૃથ્વીના મધ્યમાં આકાશ મંડળમાં જેટલા કાળમાં સૂર્ય ફરે તે કાળ વર્ષ નામે પ્રખ્યાત. એક વર્ષમાં મંદ, શ્રીધ્ર અને સમાન એમ 3 પ્રકારની સૂર્યની ગતિઓ હોય છે. સંવત્સર, પરિવત્સર, ઈડાવત્સર, અનુવત્સર, વત્સર એ પ્રમાણે જુદા જુદા હિસાબે વર્ષ 5 પ્રકારના છે. ચંદ્રમા સૂર્યના કિરણોથી લાખ યોજન દૂર છે. સૂર્ય એક વર્ષમાં જેટલું ચાલે ચંદ્રમા એટલું એક મહિનામાં ચાલે છે. કેતા સૂર્ય મહિનામાં જેટલું ચાલે એટલું ચંદ્રમા 2.25 દિવસમાં ચાલે. સૂર્ય પખવાડિયામાં જેટલું ચાલે ચંદ્રમા એટલું એક દિવસમાં ચાલે, કારણ કે ચંદ્રમાની ગતિ એ છિદ્ર અને ઉગ્ર રહેલી છે. ચંદ્રમાની કળાઓ પૂર્ણ થતી જાય તો શુક્લ પક્ષ અને દેવતાઓનો દિવસ કહેવાય છે. ઘટતી જાય તો Krishna પક્ષ અને પિતરોનો દિવસ અને રાત્રિ ગણાય છે. ચંદ્રમા 60 ઘડીમાં એક એક નક્ષત્રને ભોગવે છે. 16 કળાવાળા ચંદ્રમાનો પ્રભાવ એ દેવ, પિતરો, મનુષ્ય, ભૂત, પશુ, પક્ષી, લતાઓને તૃપ્તિ અને જીવન આપનાર હોવાથી ચંદ્રમાને સર્વમય કહેવાય છે. ચંદ્રમાથી ઉપર 3 લાખ યોજન દૂર નક્ષત્ર રહેલા છે. એ નક્ષત્રો કાળચક્રમાં મેરુની પ્રદક્ષિણા ફેરા કરે છે. આ નક્ષત્રોની સંખ્યા અભિજીત નક્ષત્ર સાથે 28 છે. નક્ષત્રથી 2 લાખ યોજન દૂર શુક્ર દેખાય. એ શુક્ર સૂર્યની આગળ કે પાછળ સૂર્યની જેમ ફેરા કરે છે.
શુક્ર લોકો માટે સદા સુખદાયક છે. બુધ પણ શુક્રના જેવો છે. શુક્ર ઉપર 2 લાખ યોજન દૂર ચંદ્રમાનો પુત્ર બુધ રહે છે. તે ઘણો કરીને સર્વનું કલ્યાણ કરે છે, પરંતુ જ્યારે સૂર્યથી જુદો પડે ત્યારે તેનો અતિચાર થઈ જવાથી વાદળ અને અનાવૃષ્ટિ વગેરે ભય થવાની શક્યતા રહે છે. બુધથી 2 લાખ યોજન દૂર મંગળ છે. જો તે વક્ર ન થાય તો ત્રણ ત્રણ પક્ષમાં એક રાશિને ભોગવે છે. તે અશુભ અને દુઃખદાયક છે. મંગળથી ઉપર 2 લાખ યોજન દૂર બૃહસ્પતિ છે. એ જો વક્ર ન થાય તો એક એક વર્ષમાં એક રાશિને ભોગવે છે અને બ્રાહ્મણોને અનુકૂળ રહે છે. બૃહસ્પતિના ઉપર 2 લાખ છેટે શનિ ગ્રહ છે. એ એક રાશિને 30 મહિના ભોગવે છે, એટલે 30 વર્ષમાં સર્વ રાશિઓ ઉપર આવી જાય છે. તે શનિ ગ્રહ ઘણો કરીને સર્વને અશાંતિ કરાવે છે. શનિ ઉપર 11 લાખ યોજન દૂર 7 ઋષિ દેખાય છે, જેને સપ્તર્ષિ કહેવાય છે. જે લોકોનું કલ્યાણ કરનારા ધ્રુવના સ્થિતિરૂપ ભગવાનના પરમ પદને પ્રદક્ષિણા કરનારા છે અને સદાય ભ્રમણ કરતા રહે છે. આ પ્રમાણે સુખદેવજી મહારાજ એ રાજા પરીક્ષિતજીને સૂર્યનારાયણનું રાશિઓમાં ગમન અને એમની જગત યાત્રા સાથે સાથે એ જ્યોતિષ ચક્રમાં ચંદ્ર, શુક્ર વગેરે ગ્રહોના સ્થાન અને ગતિ સાથે સપ્તર્ષિનો મહિમા એ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સંભળાવે છે. આગળની ભાગવતની કથા, જેમાં શિશુમાર ચક્રના અવયવોનું વર્ણન એ સુખદેવજી મહારાજના મુખેથી આપણે આગળ સાંભળીશું. એ કથા આપણે સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી Krishna.